ફાસ્ટ પોર્ટલ ઓનલાઈન વાળી વેબસાઇટ પર દેશના અલગ અલગ રાજ્યોના બનાવટી જન્મના પ્રમાણપત્રો બની રહ્યા હોવાની માહિતીના આધારે કરેલી તપાસના મોટા રેકેટનો ઇકોસેલે પર્દાફાશ કર્યો હતો. surat મહાનગરપાલિકા તથા કચ્છના મંગવાના ગ્રામ પંચાયત ઓફિસના નામે પણ અસંખ્ય જન્મના પ્રમાણપત્રો બોગસ બન્યા છે અને આ રાષ્ટ્રવ્યાપી કૌભાંડ હોવાનું પણ બહાર આવ્યું હતું. ઇકોસેલે આ મામલે ઊંડાણપૂર્વકની તપાસ કરતા રેલો બિહારના સિન્ટુ સુરેશ યાદવ સુધી પહોંચ્યો હતો. ઇકોસેલની ટીમે બિહાર પાસેથી બિહાર પોલીસને સાથે રાખી બિહારના ઝાઝાથી સિન્ટુ કુમાર નરેશ યાદવને પકડી પાડ્યો હતો. રાષ્ટ્રવ્યાપી આ કૌભાંડનો મૂળ સુધી પહોંચવા ઇકોસેલે આરોપીના 10 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પ્રાથમિક તપાસમાં સિન્ટુ યાદવે 10 જેટલી વેબસાઇટ મારફતે 80,000થી વધુ નકલી જન્મના પ્રમાણપત્રો બનાવ્યા છે, જે પ્રમાણપત્રો તે માત્ર 10 રૂપિયાની નજીવી રકમ લઈ બનાવી આપતો હતો. સાથોસાથ તેને 4000 આધાર કાર્ડ, 1500 પાન કાર્ડ, 800 ચૂંટણી કાર્ડ, 2000 મરણના દાખલા બનાવ્યા હોય તે દિશામાં પણ તપાસ કરાઈ રહી છે. દરમિયાન સોમવારે ઇકોસેલે સુનિલ છોટેલાલ પાલની ધરપકડ કરી હતી. સુનિલ અગાઉ જનસેવા કેન્દ્ર એટલે કે આધાર કાર્ડ સેન્ટર ચલાવતો હતો. તેની પૂછપરછમાં યુપીના પ્રશાંત કુશવાહાનું નામ બહાર આવ્યું હતું. પોલીસે પ્રશાંતને વોન્ટેડ જાહેર કર્યો હતો. સુનિલના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.